ગુજરાત રાજ્યની લગભગ 2936 સરકારી શાળાઓ માત્ર એક જ શિક્ષકના કારણે ચાલુ છે. ગુજરાત સરકાર પ્રવેશોત્સવના નામે કરોડોનો ધુમાડો કરે છે, પણ સરકારી શાળાઓમાં ભણાવનાર જ કોઈ નથી. એટલે એમ કહી શકાય કે ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થા વેન્ટિલેટર પર છે. ગુજરાતમાં શહેરો કરતાં ગામડાઓમાં શાળાઓમાં વધુ સ્થિતિ ખરાબ છે. હાલ સ્થિતિ એવી છે કે શાળામાં ચાલતા અલગ અલગ વર્ગના વિદ્યાર્થીઓને એક જ શિક્ષક ભણાવે છે, તો 2000થી વધુ સરકારી શાળા હજુ પણ ઇન્ટરનેટ સુવિધાથી વંચિત છે. ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ વિશે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે જાહેર કરેલા Unified District Information System of Education પ્લસના રિપોર્ટના જણાવ્યા અનુસાર વર્ષ 2022-23માં આવી શાળાઓની સંખ્યા 1754 હતી, જે વર્ષ 2024-25માં વધીને 2936 થઈ ગઈ છે. આ આંકડાઓ ચિંતા વધારી રહ્યા છે. જો આવી જ સ્થિતિ રહેશે તો વિદ્યાર્થીઓના અભ્યાસ પર આની મોટી અસર પડી શકે છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવજો.